હલો એ મારે તમારું કઈ કામ નથી કાકા હો હલો કાલે હલો દીદી સોલંકી બોલું છું યુવા વિંસના સંસ્થાપક હા બોલો હા બેન કે આ કક ભાઈ ને ના ભાઈ ફરિયાદી બેન છોકરી ને કઈક ધમકાવો છો તમે ક્યાં આવતા મતલબ તો તો કઈક ધમકાવો છો તમે ગાડી લઈને મોકલું તેડવા આવું

નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો વાત કરીએ તો યુવા ભીમ સેનાના જે અધ્યક્ષ ડીડી સોલંકી સાહેબ જે છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો એક દલિત સમાજની મહિલા ફરિયાદી કે જેને મિત્રો રાજકોટ પોલીસના મહિલા અધિકારી કે જે પીએસઆઈ છે તેમના દ્વારા મિત્રો ધમકામાં આવતા હોય અને ખોટા ધક્કા ખબરવામાં આવતા હોય તે વાત સામે આવતા ડીડી સોલંકી સાહેબે જે છે આ બાબતમાં રસ લીધો છે અને ડીડી સોલંકીની જ્યારે ફરિયાદી સાથે ચર્ચા થઈ ત્યારબાદ જે છે કોન્ફરન્સમાં પીએસઆઈ સાથે પણ ડીડી સોલંકીએ ચર્ચા કરી છે જે બાબતે મિત્રો ડીડી સોલંકી પીએસઆઈ મહિલા પીએસઆઈ જે છે તેને ખૂબ તતડાવે છે અને ધમકાવે છે તો મિત્રો આવો સાંભળે કે મિત્રો શું કારણ હતું કઈ બાબતની ફરિયાદ હતી અને ડીડી સોલંકીએ મહિલા પીએસ

સવારે નથી તો આપડી ભૂલ છે ને આપડે કરી દેવાય ને આપણે નથી જવાનું તો આપડે ફોન કરીને સવારે કઈ દે રાત્રે નો પડે સવારે દસ વાગે વરસાદ ફોન માં તો વાત થાય ને ફોન માં વરસાદ આવે નહી જવાનું થયા એવું નો હોય ટાઈમ આપ્યો અમારે કોર્ટ માં તારીખ રાપર માં છે વરસાદ હોય તો આવવું પડે ગાડી બાંધી ને આવું પડે કે વરસાદ ને લીધે હું લેવા જેવા તો હવે શું કરવું જવાનું થાય તમે વિચાર લ્યો તમારે શું કરવું હું તો રાતે સાત આઠ વાગે પહોંચીશ કાલ ની થી ના પાડે તો તમારે વેલી ને તમે પેલા આપણે નક્કી એક વસ્તુ કીધેલી છે કે ભાઈ આપડે જાતા પેલા નક્કી કરી લ્યો ક્યારે જવું કેમ જાવું તો એ ટાઈમ આપ્યો કાલે જઈ ને કેવાનું ભલે મેડમ મારા પપ્પાને પૂછી લો તો મને મને ફોન કર્યો હોત તો આપડે ટાઈમ નતો પણ હું હાજર નથી કાલ નું રાખો તો કે દે ભાઈ બેન આજે બેન નહી આવે એ છોકરી એ કીધું કે એમાં પપ્પા પૂછવાનું એ છે આવી જાવી કે તું એકલી આ તો એને તો નથી જાવ રેવા દે તમે વાત કરી લ્યો ને ફોન માં પણ હાલો હું કહી દઉં હા તમે કહી બેન અમે બારે છીએ ત્યારે કે આવી વરસાદ છે એક તો જ બરાબર હાજર ભોગે એમ નથી કાલે આવશું એ હાલ હાલ હા અને મે આયવા તો બુધવારે તમે નોતા તો અમારો થોડી વાગ છે

હું વૈશાલી ના પપ્પા બોલો બોલો વરસાદ હતો ને બુધવારે આવ્યા તા પપ્પા દીકરી તમે હાજર નતા મેડમ એટલે પાછા અમે કાકા તમારી બુધવારે તમને બોલાયા હતા ને તમારી અરજી બાબતે અમે તમને

તમારી કઈ જરૂર નથી તમારી દીકરીને મોકલી દો એ એકલી તો ન જ આવે ને કાલે અમે આવી જાવ બરોબર તો તમે જોડે આવો બરોબર તમારી તબિયત ના સારી હોય તો મારે તમારું કઈ કામ નથી તમારી દીકરી એકલી આવી જશે તો એનું કામ છે બરાબર છે કાલે મેડમ અમે આરે આવી જાવ બરોબર ના કાકા આવી હવે હોય જરૂર નથી આવી અત્યારે આવો બાકી કઈ જરૂર નથી મેડમ અત્યારે અમે બહાર થી આવું છું થાકી ગયો છું કાલે અમે આવી કાકા અમારું કારણ નથી બધું તમે નો આવો તો તમારી દીકરીની સાથે તમારી વાઈફને મોકલી દો મમ્મી દીકરીને મોકલી દો હાલો કેમ કપાઈ ગયો હા કો એ કપાઈ ગયો તો મેડમે મેડમ ઉપાડ્યો જ નથી ઉપાડી પાછા લાઈન માં તમે જે વ્યક્તિ થી વાત કરી રહ્યા છો એની તમારી કોલ હોલ પર મૂકી છે હાલો હાલો એ મારે તમારું કઈ કામ નથી કાકા હો હાલો કાલે હાલો દીદી કે બોલું છું યુવા વિંસના સંસ્થાપક

આપે જે વ્યક્તિ કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા કૃપા થોડા સમય પછી પ્રયાસ કરો હેલો તમારે એસીબી કોણ છે મહિલા પોલીસ સ્ટેશન ના હેલો શું કે છો તમારો એસીબી કોણ છે એસીબી હા ઓલા પી રાઠોડ બેડો માં રજા પર ગયા તા આવી ગયા ના નથી આવ્યા હજી હા તો તમારો એસીબી કોણ છે સોલંકી બોલું છું યુવા વિમશ ના સંસ્થાપક પોલીસ સ્ટેશન પતિ સાસુ ને બધા ત્રાસ દેતા ફરિયાદ કરેલ છે બરોબર એ બાબતે એટલે ક્યારેક બુધવારે બોલાવે અલગ અલગ વારે બોલાવે સામા વાળા પક્ષે અરજી કરી છે એને બુધવારે બોલાવે બુધવારે ગયા બે મેડમ હાજર નતા કોન્સ્ટેબલ બરોબર અત્યારે એને બોલાવે એના ફાધર ને વડતા હતો કોઈ એ લોકોના કોઈ એક્સપાયર થઈ ગયા હતા મહિલા જામનગરથી આવ્યા આજે વડતાદ બહુ છે તો કાલે આવશું અમારા આગેવાને નથી એ અત્યારે જ આવો તમે કેમ આવતા નથી રમાડો છો ગાડી લેવા મોકલું છે તમને પકડવા આવી રીતે ધમકાવે છે એ બેન ને હું વ્યવસ્થિત વાત કરું સમજાવું છું

આપડે પોલીસ કંટ્રોલ રૂમ માં ફોન લગાડ્યો છે રાજકોટ બરોબર તમારી જે બે ને તમને હાલો હા ફરિયાદી લાઈન ઉપર છે ક્યાંથી બોલો છો મહિલા પોલીસ સ્ટેશનમાં બોલાયા તા બુધવારે ગયા તા એટલે બીજું મેડમ રજા હતા અમને મહિલા અમે અડધી કલાક બેસીને આવતા રહ્યા પછી એક બે વાર દીકરી દીકરીએ થી ફોન કર્યો મેં બે વાર ફોન કર્યા મેડમે કઈ ઉપાડ્યા નતા ફોન

પછી આવી છે એવું કહીએ નહીં બેન એવું કે છે પોલીસ ની ગાડી મોકલું છું લેવા તમને એ કોઈ ના મૂકે બેન એવું કે લાઈન માં લીધા તો બેન નીકળી ગયા તમને અત્યારે તકલીફ શું છે અત્યારે નહીં આવવાનું કારણ

એટલું બધું બેન ને મારે છે કૂટે છે હેરાન કરે છે એની ફરિયાદ લેતા નથી કે તમે આવો તમારું સીધું સમાધાન કરાવી નાખે આવું કે છે સમાધાન કરવાનું ફરિયાદ લેવાની આપી છે એટલે તમે એને એને ફોન કરો એને સમજાવો ને તો ફરિયાદ લેવા લોકો ની આવી રીતે ધમકી ની વાત કરે છે કમિશનર સાથે વાત કરાવો સામાન્ય પોસ્ટ કરો આટલો કમિશનર કમિશ્નર પાવર છે એની પાસે સોલંકી બોલું રાષ્ટ્રીય અધ્યક્ષ યુવા ભીમસેના સોલંકી ભાઈ આ ફરિયાદ અહિયાં ના નો પોલીસ કંટ્રોલ રૂમ નો મતલબ શું છે

તમે મને વોટ્સએપ નંબર આપો તો હું તમને મોકલું રેકોર્ડિંગ કેવી ભાષામાં વાત કરે